પણ આ કંચન વરણી કાયા તારી શું કામની, જેના મુખમાં રામનું નામ.
અણિયાળી જેની આખડી અનસાહની સામો થયો, ચિત્તોડગઢને છોડતા ઓલો રાણો રખડતો થઈ ગયો. પસરાણી રાજકુમરો જઈ વસતા વનવાસમાં, અમદેશની જુઓ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
સમંદ ઘેર સાધુ પધાર્યા, અનવરી વસ્તુ માગી શ્યાર, કે ધૂણો પાણી આસરો અને શક્તિ પ્રમાણે યન.
ધન કુખમાં જીજાબાઈને ત્યાં શિવાજી જન્મો હતો, એ તલવાર કેરી ધારથી.